ahmedabadની સુંદરતામાં વધુ એક મોરપીંછ ઉમેરાશે. સાબરમતી નદી પર બનશે પહેલો iconic bridge.
Atal foot over bridge બાદ ahmedabadમાં વધુ એક આઇકોનિક બ્રિજ તૈયાર કરવામાં આવશે. સાબરમતી નદી પર રબર બેરેજ કમ બ્રિજની ડિઝાઇન તૈયાર કરવામાં આવી. આધુનિક ડિઝાઇન ધરાવતો આ બ્રિજ તૈયાર કરવાને લઈ વાહન વ્યવહારને માટે મોટી રાહત મળશે. સાથે સાબરમતી નદીમાં પાણીનો જથ્થો પણ રોકી શકાશે. બ્રિજ ખૂબ જ મહત્વની યોજનારૂપ સાબિત થશે. નવીન બ્રિજ એક અલગ જ ઓળખ ઊભી કરશે. આ બ્રિજ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત તૈયાર કરવામાં આવશે. સાબરમતી નદી પર વાહનોની અવરજવર માટેનો એક અલગ જ પ્રકારની ડિઝાઇનનો આ બ્રિજ તૈયાર કરવામાં આવશે, જે ahmedabadની એક આગવી ઓળખ ઊભી કરશે. ગુજરાતમાં અત્યાર સુધી નદીના પાણીને રોકી શકાય તે માટે એક પણ રબરથી સંચાલિત બેરેજ બનાવવામાં આવ્યો નથી. આ આઇકોનિક રબર બ્રિજથી પાણી રોકીને સ્ટોર કરી શકાશે. જરૂરિયાતના સમયે આ રબર સામાન્ય સ્થિતિમાં આવી જતા નદીના લેવલે આવી જશે, જેથી પૂરના સમયે અથવા વહેતા પાણીમાં અવરોધરૂપ પણ બનશે નહીં. આ 6 લેનનો બેરેજ કમ બ્રિજ બનાવવા પાછળ અંદાજિત રૂપિયા 325 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે.
દ્વારકામાં ખુલશે વિકાસના નવા દ્વાર. સબમરીન બાદ ડોલ્ફિન ક્રૂઝ શરૂ થવાના એંધાણ. નવા વર્ષે પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવા માટે રાજ્ય સરકારે પોતાનો એક્શન પ્લાન ઘડી નાખ્યો છે. દેશમાં પ્રથમ વખત ઇકો ટુરિઝમને વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા દ્વારકાના અરબી સમુદ્રમાં ડોલ્ફિન ક્રૂઝ ચલાવવાની તૈયારીમાં છે. આના માટે સરકાર જાન્યુઆરીમાં વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં એમઓયુ કરશે. ડોલ્ફિન ક્રૂઝથી દરિયામાં 3 કિલોમીટર નીચે જઈને ડોલ્ફિનને જોઈ શકાશે. ડોલ્ફિન ક્રૂઝની એક ટ્રીપ 2 કલાકની હશે. ડોલ્ફિન ક્રૂઝમાં 150 લોકો એકસાથે જઈ શકશે. ઇકો ટુરિઝમને વધારવા દ્વારકાના દરિયામાં સબમરીન બાદ હવે ડોલ્ફિન ક્રૂઝના વાઇબ્રન્ટ સમિટમાં એમઓયુ થાય તેવી શક્યતા છે. જેતપુરના એક ગામમાં બાળકો પર ભમી રહ્યું છે મોત. જર્જરિત આંગણવાડીમાં બાળકો ભયના ઓથાર હેઠળ ભણવા મજબૂર. નવાગઢ વિસ્તારમાં આવેલી 19 નંબરની આંગણવાડી પડવાના વાંકે ઊભી છે. આંગણવાડીની હાલત એટલી હદે જર્જરિત છે કે ક્યારે ધરાશાયી થઈ જાય કંઈ નક્કી નહીં. આ આંગણવાડીમાં ભણવા આવતા 50 જેટલા નાના ભૂલકાઓના માથે જાણે કે મોત મંડરાઈ રહ્યું છે. ખંડેર હાલતમાં આંગણવાડીમાં આવતા બાળકો ડરના માહોલ વચ્ચે ભણવા મજબૂર બન્યા છે. પ્રથમ દ્રષ્ટિએ તો એવું જ લાગે કે અહીં આંગણવાડી છે જ નહીં. આંગણવાડીનો દરવાજો તૂટેલી હાલતમાં છે. આંગણવાડીની દિવાલમાં તિરાડો પડી છે. બારીઓના કોઈ ઠેકાણા નથી. છતનો કોઈ ભરોસો નથી. ભાડાના મકાનમાં ચાલતી આંગણવાડી એટલી જર્જરિત હાલતમાં છે કે કેટલાક વાલીઓએ તો બાળકોને ભણવામાં પણ મોકલતા ડરની ભાવના અનુભવી છે. જૂનું બિલ્ડિંગ રિપેરિંગ કરી આપે અને આંગણવાડી ત્યાં કાર્યરત નહીં થાય ત્યાં સુધી બાળકોને ભણવા નહીં મોકલવાની વાલીઓએ ચીમકી પણ ઉચ્ચારી છે.
કપાસના ભાવ ન ઘટતા બોટાદ પંથકના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ગઢડાના એક જ ગામમાં 50,000 મણ કપાસનો સંગ્રહ કરાયો. ગઢડાના ઉગામેડી ગામના ખેડૂતો કપાસના ભાવ ઘટવાને કારણે મુશ્કેલીમાં મુકાયા. ગત વર્ષે 1700 રૂપિયા જેટલો કપાસનો ભાવ હતો, પરંતુ હાલ 1300થી 1400નો ભાવમાં કોઈ પણ કપાસ લેવા તૈયાર નથી. ઉગામેડી એક જ ગામમાં 50,000 મણ જેટલો કપાસ ખેડૂતોના ઘરમાં પડ્યો છે અને ભાવ વધારો થાય તેની રાહ જોઈને બેઠા છે. કપાસની ખેતીમાં હાલ બિયારણ, ખાતર, દવા અને મજૂરી કામમાં બહુ જ ખર્ચ આવે છે, જેથી કપાસના 1700 કરતાં વધારે ભાવ આપવામાં આવે તેવી ઉગામેડી ગામના ખેડૂતો માંગ કરી રહ્યા છે. માત્ર ઉગામેડી જ નહીં પણ બોટાદ જિલ્લાના કેટલાય ગામના ખેડૂતો કપાસનો સંગ્રહ રાખીને ભાવ વધારાની રાહમાં છે. ચાલુ વર્ષે કપાસના ભાવ ઘટવાને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. હાલમાં જે કપાસના ભાવ છે તે ખેડૂતોને બિલકુલ પોસાય તેમ નથી. જો સરકાર દ્વારા નિકાસમાં છૂટ આપવામાં આવે તો વૈશ્વિક સ્તરે કપાસની ખરીદી થાય અને ખેડૂતોને સારા ભાવ મળી શકે તેવી ખેડૂતોને આશા છે. કાયપો છેની બૂમ આ વખતે મોંઘી બની શકે છે. આ વર્ષે ખંભાતની પતંગોનો ભાવ વધ્યા છે. આણંદનું છેવાડાનું શહેર ખંભાત વર્ષોથી પતંગ બનાવવા માટે જાણીતું છે. ઉત્તરાયણ આવતા જ ખંભાતની પતંગો ચર્ચાનું કેન્દ્ર બની જાય. પતંગ ઉદ્યોગથી 2000 પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે. ખંભાત શહેરના રેલવે સ્ટેશન પાસે મોટી ચુનારવાડ અને નાની ચુનારવાડના 2000 પરિવારો 12 મહિના પતંગ બનાવવાના ગૃહ ઉદ્યોગ દ્વારા તેમની આજીવિકા મેળવી રહ્યા છે. જો કે આ વર્ષે પતંગના રો મટીરિયલના ભાવમાં વધારો થવાથી આ વર્ષ ઉત્તરાયણ મોંઘી બનશે તેવું પતંગ વ્યવસાયકારોનું કહેવું છે. ખંભાતનો પતંગ ઉદ્યોગ 2000 પરિવારોની રોજીરોટીનો આધાર બન્યો છે. પતંગ બનાવવાનો મોસમી વ્યવસાય કાયમી ગૃહ ઉદ્યોગમાં પરિવર્તિત થયો છે. નાની ચુનારવાડ અને મોટી ચુનારવાડ વિસ્તારમાં ઘેર ઘેર પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચાલે છે. ચુનાર સમાજની મહિલાઓ પણ આ પતંગ વ્યવસાયમાં પતંગ બનાવી તેમનું યોગદાન આપે છે. ખંભાતી પતંગ સમગ્ર ગુજરાતમાં પતંગ રસિકોની પહેલી પસંદ છે અને સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. જો કે આ વર્ષે ખંભાતના પતંગના ભાવમાં વધારો થવાથી તમારી ઉત્તરાયણ મોંઘી બની શકે છે. રાધનપુરના એક ગામમાં ચમત્કાર જેવી ઘટના બની. એક મંદિરમાં આરતીની ઝાલર વાગતાની સાથે જ ઘોડી પહોંચી જાય છે મંદિર. મંદિરમાં ઝાલર વાગે છે અને ઘોડી આરતી કરવા દોડ મૂકે. સાંજની ઝાલર વાગતા જ ઘોડી મંદિરમાં જવા માટે થનગનવા માંડે, જેને છૂટી મૂકતા જ પહોંચી જાય વછરાજ દાદાના મંદિરે. આ સાંભળીને આશ્ચર્ય જરૂર લાગશે, પરંતુ આ હકીકત છે. ઘોડી આરતી કરે છે, ઘોડી દર્શન પણ કરે છે અને ફરી પાછી પોતાના તબેલામાં પરત ફરે છે. આ ઘટના રાધનપુરના પેદાશપુરા ગામમાં રોજ થાય છે. ગામના પાદરમાં આવેલા વછરાજ દાદાના મંદિરમાં આરતીની ઝાલર સંભળાતા જ ઘોડી દોટ મૂકીને પહોંચી જાય છે. તે મંદિરના પગથિયા ચડીને અંદર પ્રવેશી જાય છે અને શાંતિથી આરતી કરે છે. જ્યાં સુધી આરતી પૂરી ન થાય ત્યાં સુધી ઘોડી મંદિરમાં જ રહે છે અને ત્યાંથી જરા પણ હલતી નથી. ભક્તિમાં લીન થઈ જાય છે. ઘોડીની આ ભક્તિ જોઈને ગ્રામજનો પણ દંગ રહી જાય છે.
આરતીમાં ભાગ લેવાનો ઘોડીનો આ નિત્યક્રમ થઈ ગયો છે, જેને જોઈને સૌ કોઈને આશ્ચર્ય થાય છે. વછરાજ દાદા પ્રત્યે ઘોડીનો ભક્તિભાવ જોઈને ગ્રામજનોમાં કુતૂહલ છે. સ્થાનિકો ઘોડીને ચમત્કારી ગણાવી રહ્યા છે. ઘોડીની અંદર દેવી દેવતાનું રૂપ હોવાનું માની ગ્રામજનો હવે ઘોડીની પણ પૂજા કરવા લાગ્યા છે. 31stની અલગ અલગ ઉજવણી વચ્ચે ahmedabadમાં ઉજવાઈ અનોખી ડાન્સ પાર્ટી.
તમે ક્યારે સાંભળ્યું છે કે શ્વાન પણ ઝુંબા પાર્ટી કરે છે? જો ના સાંભળ્યું હોય તો ahmedabadની આ ઇવેન્ટ જોયા બાદ આ વાત તમારી માટે નવી નહીં હોય. નવા વર્ષને આવકારવા સેલિબ્રેશન માટે લોકો વિવિધ ડાન્સ પાર્ટીનું આયોજન કરતા હોય છે, ત્યારે ahmedabad શહેરમાં પહેલીવાર ડોગ ઝુંબા પાર્ટી યોજાઈ હતી. ડોગને હાથમાં ઉચકીને મહિલાઓએ ઝુંબા ડાન્સ કર્યો હતો. ahmedabadના સિંધુ ભવન ખાતે આ ઇવેન્ટ યોજાઈ હતી. આ ડાન્સને ઝુંબા ફિટનેસ ડાન્સ નામ આપવામાં આવ્યું, જેમાં ahmedabad સહિત મુંબઈ, બેંગ્લોર, દિલ્હીથી 50થી વધુ સિત્ઝુ બ્રીડના ડોગ્સને લાવવામાં આવ્યા. આ ડાન્સને ઝુંબા ફિટનેસ ડાન્સ નામ આપવામાં આવ્યું. આ પાર્ટીની ખાસિયત એ હતી કે અહીં પાર્ટી માટે આવેલા તમામ સિત્ઝુ ડોગને એસેસરીઝ અને ન્યૂ યર પાર્ટી ક્લોથ પણ પહેરાવવામાં આવ્યા હતા.
અયોધ્યામાં ગુંજશે ahmedabadનું 56 ઇંચનું નગારું, કુલ વજન 750 કિલો. અયોધ્યાના રામ મંદિરમાં ahmedabadના નગારાનો નાદ સંભળાશે. 22 જાન્યુઆરી અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, જેને લઈને આખો દેશ ઉત્સાહિત છે. દરેક વ્યક્તિ પોતાની રીતે ભગવાન રામના મંદિર માટે ફાળો આપવા માટે ઉત્સુક છે. આ પ્રયાસને આગળ ધપાવતા અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા મુખ્ય મંદિર માટે પાવર સ્ટીયરિંગ રથ સાથે ખાસ 750 કિલોનું નગારું બનાવાયું, જેને રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા અયોધ્યામાં રામ મંદિરમાં પહોંચાડવામાં આવશે. ahmedabadના દરિયાપુરમાં 750 કિલોના ખાસ નગારા બનાવાઈ રહ્યા છે. સમાજના દીપક ડબગરે કહ્યું કે અમે શ્રી રામ જન્મભૂમિ